રામ રામમાં. દરેક ભાવિક ભક્તોને ખાસ જણાવવાનું કે તારીખ અઢાર બે બે હજાર ચોવીસને રવિવારના રોજ માની ગાદીના દર્શન બંધ રાખેલ છે. તેમજ આગળના રવિવારની જાણકારી આપણી ચેનલ Agarwada Goga Meldi Dham YouTube પર મૂકવામાં આવશે, તો દરેક ભાવિક ભક્તોએ ખાસ નોંધ લેવી. રામ રામમાં, જય શ્રી મેલડીમાં.
દૂરના આશીષ કોઈ નજીકના આશીષ, તો આ દરેક દર્શનાર્થી દરેક ભાવિકને મારી મેલડીના ખૂબ આશીષ, ખૂબ રામ દીકરા. પેલો રોમ મન માતાનો વાલો, હા પેલો રોમ મન માતાનો વાલો, બીજા વાલા હોય તો મારા ગોડા ગેલા ભક્તો, અન કદાચ ગોડા ગેલા ભક્તો હોય તો ટકા હું દોડી આવીશ, કોમ માટે દુઃખ માટે આવીશ, તમારા દુઃખ હરવા માટે આવીશ. પણ શ્રદ્ધા એવો ભાવ પોદરો લગાવે છે તો ઘોડો કેળે હાલા ઓધા વગર આવીશ, પગમાં જોડો પહેર્યા વગર આવીશ, ઘોડો આવો લગાવે છે તો ફટકાઈશ. તમારી માં જાગતી હશે તો નહીં જાગતી હોય, તમારી માં બોલતી હશે કે નહીં બોલતી હોય, તમારી માં મઢમાં પૂજાતી હશે કે નહીં પૂજાતી હોય, તમારી માં તમારા હૃદયમાં હશે કે નહીં હોય, પણ કદાચ યાદ કરીએ છે, આન કદાચ ગોડો ગોડો ભાવે આયા છો તો શરણે રાખીશ, શરણે રાખીશ, શરણે રાખી દુઃખના ઉકેલ આલીશ, એના સમાધાન બતાવીશ, તમારા દુઃખની ભાગીદાર બનીશ. પણ સુખ નથી મારા શરણોમ, સુખ તમારી માના શરણોમ છે દીકરા. આજ સુખ કેમ નથી મળતા? સુખ ક્યાં ગયા? તમારી માં ક્યાં ગઈ? તમારી માં જ મઢમાં નથી, એનું કારણ શું? માતા તો મઢમાં છે પણ માતા ડબોણી કઈ. તમારી માં તમારી વાત કોને કોણ સાંભળતી કેમ નથી? એ ગોતજો, એ ગોતજો ગોડા, તમારી માં મળશે તો કાયમ માટે બેડો પાર થાય. આવું મારું મેલડીનું કહેવું.
રામ રામ. આ એક માનતા એવી છે કે માં મેલડી ગોગા મહારાજ કેવા કેવા કામ કરે છે ને, આપણે માનતા આપીએ ને અથવા કોકની માનતા સાંભળીએ ને તો આપણને ખબર પડે. આ માનતાની અંદર એવું છે કે આ રમેશભાઈ રાણા સંતરામપુરના છે અને એ ભાઈને પોતાને જમીનના કાગળિયા છેલ્લા એક વર્ષથી આજે જમીન લઈ લીધી, જમીન લીધા પછી બાંધકામ શરૂ કરી દીધું, છતાં પણ કાગળિયા આવતા નતા. અઢળક પ્રયાસ કર્યો, અઢળક બધું કર્યું, છતાં પણ આવતું નતું. તો આ ભાઈએ પોતે એ રમેશભાઈએ માનતા રાખી કે માં મારા જમીનના કાગળિયા છે એ કમ્પ્લીટ થઈ જાય ને આવી જાય તો માં તારું મંદિર બને છે ને અગિયાર થેલી હું સિમેન્ટ આલીશ.
અને બીજી પાંચ કિલો બુંદી ચડાવીશ માએ, અને પાંચ દૂધની બોટલ માએ એમના કાગળિયા લાયા લ્યા. આ માં મેરડીમાં ગોગાનો પરચો છે, જે આજે એક એક વર્ષથી કાગળિયા માટે લબડાવતા હતા. જેવી માનતા માની સામે વાળો વ્યક્તિ એમ કે તમારા કાગળિયા તૈયાર છે, લઈ જાઓ એમ. આ માં મેરડીનો પરચો છે. આ બેન છે પોતે ઇન્દિરાબેન ગોધરાથી આવે છે. આ બેનને આજે દસ દસ વર્ષથી પેટમાં તકલીફ હતી. આજે દસ વર્ષથી જેને પેટમાં તકલીફ હોય એને કઈ દવા નહીં કરાવી એવું નથી, કઈ રિપોર્ટો ના કરાયા હોય એવું ના હોય. આજે બેને દસ દસ વર્ષથી તકલીફ હોય તો રિપોર્ટો બી કરાયા હોય, દવા પણ કરાવી હોય, બધી જ ટ્રીટમેન્ટ કરી હોય, પણ છતાં બી જો દુખાવો ના મટતો હોય તો આ બેનને પોતાને એવું લાગ્યું કે હું આગળવાળા GOGA MELDI ધામે જાઉં છું તો મા મેલડીની ગોગાની માનતા માનો કે બાપ મારી જે પેટની તકલીફ છે દસ વર્ષથી છે, આજે ડોક્ટરો થાકી ગયા છે, છતાં પણ જો તકલીફ મટતી નહીં તો માં તું મટાડી દેજે. અને એ પણ એક પાંચ દૂધની બોટલમાં અને એક ચોકલેટના પેકેટમાં માં મેલડીએ, માં ગોગા મહારાજે એમની દસ વર્ષની પેટની જે તકલીફ હતી એ સદંતર બંધ કરી આપીને એમનું મટી ગયું. જે ત્યાં બેન એમની માનતા પૂરી કરવા આવે છે, માં સ્વીકાર લેજે. પોતે છોટાઉદેપુરથી આવે છે અને પોતે એમનું નામ છે મંજુલાબેન. એમની માનતા એ હતી કે એમને એમના ઘરે દીકરીનો પ્રસંગ હતો અને દીકરીના પ્રસંગની અંદર આજે દરેક વ્યક્તિને ખબર છે કે જેના ઘરની અંદર પ્રસંગ હોય તો વ્યક્તિને કેટલી દોડાદોડી હોય, કેટલી ચિંતા હોય, જ્યાં સુધી પ્રસંગ ના પતે ત્યાં સુધી એ વ્યક્તિને ખુદને જમવાનું ભાવે ના, ટેન્શન રહે. પણ આ બેને પોતે માં મેલડીની ગોગાની માનતા રાખી કે માં મારા લગ્નની અંદર મારા દીકરીના લગ્નમાં કોઈ પણ જાતનું વિઘ્ન ના આવે ને સારી રીતે ને હેમખેમ મારા દીકરીના લગ્ન પતી જાય, જેથી માં મેલડી એમનું હેમખેમ એમનું દીકરીનું લગ્ન પતાયેલું, એટલે એમની માનતા પૂરી કરવા આવે છે, માં તું સ્વીકારી લેજે.
અહીંયા આવ્યો ત્યારે મેં કુવૈત બેઠા જ માતાના દર્શન માનતા માની હતી કે જે કુવૈતી છે મારો શેઠ તે મને રજા પગાર આપે તો હું પ્રેમપૂર્વક માતાને આટલા યથાશક્તિ પ્રમાણે આટલી ભેટ ચડાવીશ એમ. તો આજે મારી માનતા પૂરી થઈ છે અને હું માતાને માનતા પૂરી.
આજે ભાઈ આજે ભાઈ પોતે છે કોઠંબાના છે ને પડિયાર સાહેબ. હવે એમને પોતાને કુવૈતની અંદર એ અહીંયા રજા લઈને આવ્યા ને જ્યારે ઇન્ડિયા આવવાનું હતું ત્યારે એ આવી નતા શકતા, પણ માતાના માનતા રાખી તે કુવૈતથી બી અહીંયા આવી ગયા. પણ અહીંયા આવ્યા પછી બી એમને એમ થયું કે મારી રજાઓ અહીંયા આગળ જે પડી છે, જો કંપની મને પગાર આપે ને તો સારું છે. તો એમણે માનતા રાખી કે કંપનીનો જેટલો સમય અહીંયા રજા ભોગવું ને એટલા સમયનો મને પગાર આપે. તો એમણે માનતા માની, તો એમણે માનતાની અંદર એવું માન્યું કે માં હું દૂધની બોટલ, ફૂલનો હાર અને યથાશક્તિ જે પણ પગાર આવશે એનો યથાશક્તિ હું એ કરીશ. તો એમની જે માનતા છે રજાનો પગાર પણ આવી ગયો અને એમની યથાશક્તિ માનતા પૂર્ણ કરે છે, માતું સ્વીકારી લેજે. આજે ભાઈ છે પોતે કોઠંબાના પડિયાર ભાઈ. હવે એમની બીજી એક માનતા હતી કે એમનો જે દીકરો છે મોટો પોલીસમાં છે અને એની એને જ્યાં જગ્યાએ બદલી કરવી હતી ત્યાં બદલી થતી નથી, જે જગ્યાએ પાછું જવું હોય ત્યાં આગળ. તો એમણે બે દૂધની બોટલની માનતા માની કે મા મેલડી, મા ગોગા મહારાજ, મારા દીકરાને જ્યાં પાછું નોકરી જવું છે, જ્યાં બદલી થવું, જ્યાં જવું છે ત્યાં આગળમાં તું એમને પાછું પોસ્ટિંગ કરી આલે, એમની બદલી થઈ જાય તો માં બે દૂધની બોટલ ચડાવીશ. તો માએ એમની પાછી જે જગ્યાએ જવું હતું એ જગ્યાએ એમને બદલી કરી આપીને ત્યાં આગળ હાજર થઈ ગયા, જેથી એમની બે દૂધની બોટલ છે માં તું સ્વીકાર લેજે.
જે બેન છે એ પોતે નડિયાદથી આવે છે અને જ્યોત્સનાબેન નામ છે એમનું. એમને પોતાને થોડી શારીરિક તકલીફ બહુ જ હતી, દવાઓ કરવા છતાં પણ મટતું નહોતું. પણ ગોગા મેલડી માં મા મેલડીની માનતા રાખી દૂધની બોટલની ગોગા બાપાની કે બાપ મને મટી જશે તો તારે દૂધની બોટલ તારા દ્વારા આવીને ચડાવીશ. તો આ બેનને જે શારીરિક તકલીફ હતી, દવાઓ કરવા છતાં પણ મટતી નહોતું, પણ એક દૂધની બોટલની અંદર ગોગા બાપાએ માં મેલડીએ એમને શારીરિક તકલીફ મટાડી આલી, જેથી એમની માનતા પૂરી કરવા આવ્યા છે. મા તું સ્વીકારજે. સુહાગ શર્માભાઈ છે અને માનતા એમના પોતાના ભાઈની છે નરેન્દ્ર શર્માની. એ એ માનતા એવી છે કે લંડન લેસ્ટરની અંદર એમના ભાઈ ત્યાં લંડન લેસ્ટર સિટીમાં રહે છે અને એમને ત્યાં આગળ જોબ નથી મળતી, નોકરી જેને કહેવાય. હવે એ અહીંયાથી માતાએ કીધું કે ભાઈ તું મંગળવારના ત્યાં ઉપવાસ કરાય, બરાબર. એ ભાઈને મંગળનો નડે છે તો મંગળના જેવા ચાર મંગળવારના ઉપવાસ ચાલુ કર્યા માતાના કહેવા પ્રમાણે, તો એ ભાઈને ત્યાં આગળ નોકરી પણ મળી ગઈ અને આજે એવી જગ્યાએ નોકરી મળી કે એ પણ મેનેજરની પોસ્ટ ઉપર નોકરી મળી. જેથી આ ભાઈ માનતા પૂરી કરે છે, માતો સ્વીકારી લે છે. આજે બેન છે પોતે જસીબેન પરમાર, પોતે ગોધરાને એમ મોતાલથી. આ બેન એવી માનતા રાખી કે પોતાના ખેતરની અંદર મકાઈનો પાક કર્યો હતો અને આજુબાજુ બંને ભાઈઓનો મકાઈની અંદર પાક, તો આ બેનને પોતે મા મેલડીમાં ગોગા મહારાજની માનતા રાખી કે માં મારા ખેતરની અંદર એક પણ ભૂંડ કે રોજ પાક બગાડે નહીં તો હું તારા મંદિર આવીને માનતા પૂરી કરી. તો બાજુના ખેતરવાળામાં ભૂંડે પાક બગાડ્યો પણ આમના ખેતરની અંદર એક મોડું પણ માર્યું નહીં. એમાં મેલડીને ગોગાની દયા છે આ, જેથી આ બેન માનતા પૂરી કરવા આવ્યા છે, મા તો સ્વીકાર લેજે. પોતે કેશરપુરા ગામથી આવે છે ને એમનું નામ બકુબેન છે. આ બેનને પણ પેટની જ તકલીફ હતી, એમને દવાખાને દાખલ કર્યા તોય ટ્રીટમેન્ટ ના મટી, પણ મા મેલડી ગોગાની માનતા રાખી એ બેનને તાત્કાલિક દુખાવો મટી ગયો. આજે આપણી બેન આ સમક્ષ આપણી સમક્ષ ઊભા છે. આ માના હવે તો અઢળક પરચા છે, જેના માના પરચા કોઈ દિવસ ગણાય નહીં, પણ તમારી અંદર જો સાચો ભાવ અને સાચો વિશ્વાસ ને શ્રદ્ધા હોય ને તો તમારું માં ડગલે ને પગલે કોમ કરે, પણ તમારો સાચો ભાવ ને સાચા વિશ્વાસથી તમારે માનતા માનવી પડે. જે તુષારભાઈ પોતે સંતરામપુરથી આવે છે. ગયા રવિવારે ભાઈને પોતે છાતીમાં દુખાવો અને એસિડિટી ખૂબ થઈ ગઈ હતી, તો માએ બે ચોકલેટ આપીને એવું કીધું કે આવીને આવી બે ચોકલેટ મને પાછી આલજે તું, તો તારો દુખાવો મટી જશે, એસિડિટી બી મટી જશે. કારણ કે આ ભાઈને પોતે મનમાં એવું થતું હતું કે હું ચા અને મસાલા વધારે ખાઉં છું, જેના લીધે આ છાતીમાં દુખાવો અને એસિડિટી વધારે થાય, પણ એનું કારણ શું છે અસલી એ તો માને જ ખબર હોય. પણ માએ બે ચોકલેટ આપી અને ભાઈને દુખાવો બંધ થઈ ગયો, એટલે એવી નવી બે ચોકલેટના પેકેટ લઈને મા પાસે આવ્યા છે, મા સ્વીકારજે.
આવું છું. મારા હસબન્ડને કુવૈતથી પાસપોર્ટ નહોતો મળતો. માના કહેવા પ્રમાણે મેં માનતા રાખી અને મને પાસપોર્ટ મળી ગયો એ ને અહીંયા હાજર થઈ ગયા એ.
આજે બેન છે પોતે લુણાવાડાથી આવે છે અને એ બેન એમના જે ઘરવાળા છે એ પોતે કુવૈતમાં હતા અને ત્યાં દોઢ વર્ષથી છેલ્લા કુવૈતમાં હતા, પણ એમને ઇન્ડિયા આવવું હતું તો ત્યાં જે જેમની પાસે પાસપોર્ટ હતો એ પાસપોર્ટ જપ્ત કરી લીધો, એમને પાસપોર્ટ આવતા આપતા નતા. પાસપોર્ટ ના આવે તો એમને અહીંયા આગળ ઇન્ડિયા આવવા માટે પાસપોર્ટની ખૂબ જરૂર હોય, પણ એ બી ના આવે તો ઇન્ડિયા આવી ના શકે. તો આ બેને મા મેલડીની માનતા રાખી માનતા રાખી અને આ ભાઈને જે દોઢ વર્ષથી એમને જે આવવાનું હતું પણ નહોતું આવવાતું અને એમના ઘરમાં લગ્ન હોવા છતાં પણ જો એમને પાસપોર્ટ ના મળે તો આ બેને માનતા રાખી કે મા મા મેલડી ગોગા મહારાજ મારા ઘરવાળાને પાસપોર્ટ મળી જાય ને કુવૈતથી અહીંયા ઘેર લગ્નમાં આવી જાય એવું કરતો જેવી માનતા રાખી કે મા મેલડીએ એમને પાસપોર્ટ મળી ગયો ને એ અત્યારે આપણા અહીંયા ઇન્ડિયાની અંદર એમના ઘરમાં લગ્ન છે, લગ્નમાં આવી શક્યા. મા મેલડી આવી કૃપાને દયા રાખજે. એ બેન પોતે છે અમદાવાદથી આવે છે અને એમનું નામ અરીક્ષાબેન છે. આ બેનને પોતાની એક સાઈડે ડાબા ખભાની અંદર ખૂબ સોજો હતો અને એમને ખૂબ દુખાવો થતો હતો. તો એમણે ડૉક્ટરને ત્યાં બતાવ્યું તો ડૉક્ટરે એવું કીધું કે ગાંઠ છે જેના લીધે એમને દુખાવો થાય છે. પણ આ બેનને મા ઉપર એક ભાવ અને વિશ્વાસ અને માની એક એમણે પોતે માનતા રાખી કે મા મારા જે રિપોર્ટ છે એ નોર્મલ આવે, કોઈ આગળ જતી કોઈ તકલીફ ના થાય અને કોઈ આગળ જતા કોઈ પ્રોબ્લેમ નહીં, કોઈ ઓપરેશન ના કરવું પડે, કશું પણ ના કરાવવું પડે, રિપોર્ટ નોર્મલ આવે તો હું તારી માનતા પૂરી કરીશ. તો એમના જેવી માનતા રાખીને રિપોર્ટ કરાવ્યા તો રિપોર્ટ બધા નોર્મલ આવ્યા, જેથી આ બેન માનતા પૂરી કરવા છે.
ઉતારો આરતી મારી મેલડી રે માતની, ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. જાણા ઝાલર વાગે રે વાગે રે મારા આગરવાળા ધામમાં, હે મેલડી માતાની ગોગા બાપાની ઉતારો આરતી મારી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની.
દેશ વિદેશથી ભક્તો રે આવે, હૈયાના હેતે મારી માડીને વધાવે. હે મહારાજના મુખે માડી અમર વેણ બોલે, કોઈ ના આવે મારી મેલડી ના તોલે. દીવડા ઝગમગ થાય રે થાય રે, દીવડા ઝગમગ થાય રે થાય રે, મેલડી માતાની ગોગા બાપાની ઉતારો આરતી મહાલક્ષ્મી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઘરની હરિયે બાપે રાપડા બનાવ્યા, રાપડા બનાવી ગોગા પર ચારે આપ્યા. હે મહારાજના કોઠે બાપો રમવારે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોઠે અમર નોમ સે રે, ગોગા ધોમ સે રે, મહીસાગર કોઠે અમર નોમ સે રે, ગોગા ધોમ સે રે, મેલડી માતાની ગોગા બાપાની ઉતારો આરતી કુળદેવી ચામુંડ માતની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની.
હે ધૂપ ગુગળના થાતા માડીના દરબારમાં, શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા આગરવાળા ધામમાં. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે, ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો બેડો રે પાર છે. હે દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. દીવડા જગમગ થાય રે થાય રે, દીવડા જગમગ થાય રે થાય રે, ગોગા બાપાની મેલડી માતાની ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. હે ઉતારો આરતી મારી મેલડી રે માતની. હે ઉતારો આરતી મારી ચામુંડ માતની. કપૂર ગૌરમ કરુણાવસારમ સંસાર સારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવામી ચરિतं નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરે. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરે નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલીએ શ્રી મેલડી માતની જય. હે કુળદેવી ચામુંડ માતની જય. હે બોલો શ્રી મહાલક્ષ્મી માતની જય. એ ગોગા મહારાજની જય. બોલીએ સત કે દરબાર કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.